નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝના બુલેટિનમાં આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. બીએમસીની ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવતો ઓરિજિનલ ડ્રાઈવર દારૂના નશામાં ધૂત. બીએમસીમાં જુનિયર ક્લાર્કની ભરતીમાં અનેકના નામો યાદીમાંથી ગાયબ થતા ઉમેદવારો રજૂઆત કરવા પહોંચ્યા વડી કચેરીએ. શંકરપુરા ગામમાં પોલીસ ઉપર હુમલો કરનાર બુટલેગર સરપંચના બે પુત્રોની થઈ ધરપકડ. ગામમાં કાઢવામાં આવ્યો વરઘોડો. લાયસન્સ વગર સિક્યોરિટી એજન્સી ચલાવતા સંચાલકની એસઓજીએ કરી ધરપકડ. જય સિયારામ ગ્રુપ દ્વારા લોકોને વિનામૂલ્યે પાડી આપવામાં આવ્યું રામ નામનું ટેટુ. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. લોકસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે મધ્યપ્રદેશ નાયબ મુખ્યમંત્રી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લાએ ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર કરનાળીના કુબેર ભંડારી મહાદેવના પૂજન દર્શનનો લાભ લીધો. સવારે છોટાઉદેપુરમાં યુવા સંમેલન તેમજ લોકસભા સીટની કોર કમિટી તથા ચૂંટણી પ્રબંધન સમિતિ સાથે બેઠક કરી કરનાળી ખાતે આવી પહોંચ્યા હતા. ડભોઈ કરનાળીના કુબેરદાદાના પ્રથમવાર દર્શન પૂજન કરી પૌરાણિક મહાત્મય જાણી અભિભૂત થઈ આનંદ વ્યક્ત કર્યો હતો. શ્રી કુબેરેશ્વર સોમનાથ સંયુક્ત ટ્રસ્ટના દિનેશગીરી મહારાજ, નંદગીરીજી મહારાજ, પરિંદુ ભગત સહિતના ટ્રસ્ટીઓએ પુષ્પગુચ્છ, રુદ્રાક્ષ માળા તેમજ કુબેરદાદાની છબીઓ અર્પણ કરી રાજેન્દ્ર શુક્લાનું અભિનંદન સ્વાગત કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી રાજેન્દ્ર શુક્લા સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
बहुत ही सौभाग्य की बात होती है जब किसी व्यक्ति को ऐसे जगह पर आने का मौका मिलता है जो ऐतिहासिक ऐतिहासिक रूप से पौराणिक हो, जहाँ पर महर्षि अरविंद जी ने तपस्या की और तब जाके ये बोध हुआ कि ये बहुत ही सिद्ध स्थान है। भगवान कुबेर और उनके गर्भगृह में माँ अम्बा और नीचे महालक्ष्मी, एक ऐसा समन्वय है जो कि पौराणिक महत्व को बताता है। तो इसलिए gujarat दौरे के दौरान मुझे यहाँ आने का मौका मिला। हमारे विधायक जी शैलेश मेहता जी का और पार्टी के सभी प्रमुख लोगों ने, सतीश जी ने कार्यक्रम यहाँ पे बनाया, तो आके बहुत ही अच्छी अनुभूति हो रही। देखिए, तीर्थ स्थलों का जो विकास हमारे प्रधानमंत्री जी के नेतृत्व में हो रहा है, सांस्कृतिक जितने भी हमारे विरासतें हैं उन सब का एक तरह से पुनरुद्धार का दौर चल रहा है, एक युग चल रहा है, जिसके अंतर्गत बाबा विश्वनाथ कॉरिडोर, महाकाल लोक और ऐसे तमाम धार्मिक स्थान का विकास हो रहा है। मुझे लगता है कि यहाँ भी जैसी आपकी अपेक्षा है वैसा काम होगा।
સર, એક એક આખરી પ્રશ્ન.
उसकी जानकारी मुझे नहीं है उसकी क्या प्रगति है, लेकिन एक बार मुझे सौभाग्य जरूर मिला था जब नर्मदा परिक्रमा उत्तम स्वामी जी महाराज कर रहे थे, उस समय जहाँ पर भरूच में जहाँ से उनको क्रॉस करना था बाएं तट से दाहिने तट की ओर, उस समय मैं उनके साथ उस नाव में सवार होके और मैंने क्रॉस किया था। तो आ, मैं ये मानता हूँ कि हमारे देश में बहुत सारे लोग नर्मदा जी को माँ स्वरूप मानते हैं, उनकी परिक्रमा करते हैं और अपने जीवन को कृतार्थ करते हैं। इसलिए यह जो परिक्रमा पथ है इसका विकास हमारे उसी कड़ी उसकी कड़ी है जो सांस्कृतिक विकास की ओर देश आगे बढ़ रहा है।
હજારો સહેલાણીઓ કમાટી બાગની મુલાકાત લેવા માટે આવતા હોય છે. જોય ટ્રેનમાં લોકોને બેસવાની ઘણી ઉત્સુકતા પણ હોય છે. વડોદરાના કમાટી બાગની શાન સમાન જોય ટ્રેન દોઢ મહિનાથી બંધ છે. વડોદરા મહાનગરમાં હોડી દુર્ઘટના થયા બાદ તંત્ર તરફથી ફરી આવી દુર્ઘટના ન બને અને અગમચેતીના પગલા રૂપે જોય ટ્રેન બંધ કરવામાં આવી છે. જોય ટ્રેનના ફિટનેસ સર્ટી રજૂ કરવા તગલગી નિર્ણય કરાયો છે. જોય ટ્રેનનું ફિટનેસ સર્ટી આપવા કોઈ સક્ષમ ઓથોરિટી જ નથી. જોય ટ્રેન ચલાવતી એજન્સી ખોડલ કોર્પોરેશન મુશ્કેલીમાં મુકાયું છે. રેલવે વિભાગને આર એન્ડ બી વિભાગે સર્ટી આપવાની સત્તા ન હોવાનું જણાવ્યું હતું. આ અંગે વધુ માહિતી વીએમસી ચેરમેન શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી છે.
ટ્રેન ચાલુ કરે તો સારું, નાના ભૂલકાઓ માટે એક આનંદનું છે. આ વર્ષોથી સયાજીરાવ મહારાજે કરેલું છે. જે અમે નાના હતા ત્યારે અમે પણ આ ટ્રેનમાં ફરેલા. હવે થોડી મોટી થઈ છે તો જરા લઈ આવીએ અમે છોકરાઓને તો એક મજા મળે એમને, અને એનું જે છે આકર્ષણ, એટલા માટે ટ્રેન શરૂ કરો તો બહુ સારું. અમને બહુ દુઃખ થયું, કારણ કે અમે અમારા નાના મારા પોતાને લઈને આવી છું, એ બોમ્બેથી આવી છે, તો મેં કીધું ચાલ એને ફરવા લઈ જાઉં, તો અહીંયા આવ્યા તો ખબર પડી ટ્રેન બંધ છે. એટલે અમને થોડું દુઃખ થયું કે અમે અમને પૂછ્યું કે તો કે ટ્રેન તો બે મહિનાથી બંધ છે.
વડોદરા મહાનગરમાં હરણી બોટકાંડની દુર્ઘટના થયા બાદ તંત્ર તરફથી ફરી આવી કોઈ દુર્ઘટના ન બને એના અગમચેતીના પગલાં રૂપે અને દુર્ઘટનાને રોકવા માટે prevention, mitigation of disaster accident is must for corporation. એટલા માટે જે કોઈ જગ્યાએ માનવ જાનને જોખમ હતા એ તમામ જગ્યાના રિવ્યૂ કરી અને આ કોડલ દ્વારા ચાલતી જોય ટ્રેનના સર્ટિફિકેશન અને એન્જિનની ફિટનેસ સર્ટિફિકેટ અને જે રેલવેના પાટા છે એના પણ ફિટનેસ સર્ટિફિકેટની જરૂરિયાત હોવાની જાણ અમે કંપની નોટિસ દ્વારા કરી.
આ કોમ્પિટન્ટ ઓથોરિટી તરીકે રેલવે ડિપાર્ટમેન્ટ અથવા આરએનબી આનું સર્ટિફાઈ કરે ત્યારબાદ આ જોય ટ્રેન ચાલુ કરવામાં આવશે. મળતી માહિતી મુજબ એમણે કોઈ રિટાયર્ડ રેલવે અધિકારીનું સર્ટિફિકેટ રજૂ કર્યું છે, પરંતુ આ કોમ્પિટન્ટ ઓથોરિટી છે કે નહીં એની તપાસ અમે કરીશું, ત્યારબાદ જ આ જોય ટ્રેન ચાલુ થશે કે નહીં તે અંગેનો નિર્ણય લઈશું.
હા, હવે જ્યાં આ હરણીની બોટ દુર્ઘટના થઈ ત્યાર પછી આપણને કોર્પોરેશન તરફથી બંધ કરવાનો ઓર્ડર આવ્યો હતો. ત્યાર પછી આપણે ઓગણીસ તારીખથી આપણું જે આ પ્રોજેક્ટ છે અહીંયા જે ટ્રેન અને નાની રાઇડ્સ છે જે બંધ રાખી છે, અને ત્યાર પછી કોર્પોરેશન દ્વારા એક કમિટી બનાવવામાં આવેલી હતી, જે પ્રમાણે કમિટીએ આપણને સૂચન કરેલા હતા વધારાના ટેસ્ટ રિપોર્ટ કરાવવા માટે. એ ટેસ્ટ રિપોર્ટ આપણે કરાવીને જમા કરાવી દીધા છે. અને બીજા જે આપણે જે સર્ટિફિકેટને એ બધું હોય છે એ દર વર્ષેની જેમ આ વર્ષે પણ આપણે જમા કરાવી દીધા હતા, પરંતુ હજુ સુધી કોર્પોરેશનમાંથી હવે કોઈક જવાબ આવ્યો નથી. અને કોર્પોરેશન દ્વારા હવે રેલવેના ટ્રેકનું ફિટનેસ સર્ટિફિકેટ માગી રહ્યા છે, જે અમે ચાર્ટર્ડ એન્જિનિયરનું ઓલરેડી આપી દીધેલ છે અને રિટાયર્ડ એન્જિનિયર છે જે રેલવેના એમનું પણ આપેલું છે. પણ રેલવે તરફથી માગી રહ્યા છે તો એમનું અમે માગ્યું હતું, પણ એમના તરફથી એમની પોલિસીમાં ના આવતું હોવાથી ત્યાંથી પણ અમને મળી શકે એવું નથી. તો હવે એના માટે આગળ અમે રજૂઆત કરી છે, એટલે હવે ત્યાંથી કે તો ખબર પડે હવે. ના, આના સિવાય આપણે અમદાવાદમાં પણ અમારે આવી અમારી જોય ટ્રેન ચાલે છે, સુરતમાં પણ ચાલે છે, ત્યાં આગળ પણ આવી રીતના કે કોઈ સર્ટિફિકેટની જરૂર નથી પડતી. ત્યાં આગળ ચાર્ટર્ડ એન્જિનિયરને જ અમારા સર્ટિફિકેટ હોય છે અને એની ઉપર જ અમારે ચાલતી હોય છે. અને આ જે ટ્રેન છે એની મેક્સિમમ સ્પીડ આઠથી પંદરની અંદર હોય છે, એટલે એવું કોઈ ઘટના બને ના, જેવું રેલ ક્યારેય આ ગાડી પલટી ખાય કે એવું કશું થતું થવાનું છે નહીં. એટલે આમાં એવું કંઈક ભય જેવું છે નહીં આમાં. હા, હાલમાં જે દોઢ મહિનાથી આપણો જે પ્રોજેક્ટ અહીંયા બંધ છે, જે ટ્રેનને રાઇડ્સ, એમાં જે અમારા જે ફિક્સ ખર્ચા છે, લાઇટ બિલ છે, સ્ટાફનો પગાર છે, આ બધું તો ચાલુ ને ચાલુ જ છે અમારે. એટલે એને લીધે ખૂબ નુકસાની પણ થઈ રહી છે, કારણ કે એ બિલકુલ એક રૂપિયાની આવક હાલમાં અહીંયા આગળ છે નહીં, એટલે અમારે ખૂબ તકલીફ પડી રહી છે એ બાબત. હા હા, અહીંયા કમાટી બાગ આપણી આ જે જોય ટ્રેન છે એ કમાટી બાગનું હાર્ટ છે. લોકો સ્પેશિયલ દૂર દૂરથી જોય ટ્રેનની મુસાફરી કરવા માટે આવતા હોય છે, આનંદ માણવા માટે આવતા હોય છે. જે આપણે અહીંયા જે આપણું જે આ નાનું એમ્યુઝમેન્ટ પાર્ક આપણે બનાવ્યું છે, જેમાં નાની રાઇડ્સ પણ આપણે લગાવેલી છે, આપણે ટ્રેન મૂકી છે, તો લોકો દૂર દૂરથી આવે છે, સ્કૂલના બાળકોને લઈને આવે છે, તો ખૂબ લોકો આવે છે અને પૂછે છે ક્યારે ચાલુ થશે, શું થશે. પણ હવે હાલમાં બંધ છે તો અમે પણ કશું કરી શકતા નથી, જેથી કરીને નિરાશ થઈને બાળકોને એ બધા નિરાશ થઈને પાછા જતા હોય છે સાહેબ.
એટલે આ લોકોનું જે તંત્ર છે એ ટોટલ ખાડે ગયેલું તંત્ર છે. દસ વર્ષથી જો કોઈ માણસ ટ્રેન ચલાવતો હોય તો એ જ એ જ સર્ટિફિકેટ પર ચલાવતો હોય તો કોર્પોરેશને પછી એમાં એની યોગ્યતા ચેક કરી લેવી જોઈએ. તમે દોઢ મહિનાથી બંધ રાખીને પબ્લિક જોડે અન્યાય કરી રહ્યા છો. આજે તમે જુઓ કે વડોદરા શહેરનો સર સયાજીરાવ ગાયકવાડે આપેલું આ અનમોલ ભેટ છે. આ કમાટી બાગ એટલો મોટો બાગ છે, વિશાળ બાગ, એ લોકો સમગ્ર ભારત દેશમાંથી આ કમાટી બાગને જોવા માટે આવે છે. એની આવક પણ આપણે કોર્પોરેશનને લાખો કરોડોની આવક થતી હોય ત્યારે આ ટ્રેન બાબતે તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.
પાટણ જિલ્લામાં વહેલી સવારથી ભર શિયાળે કમોસમી વરસાદના કારણે રાધનપુર એપીએમસીમાં ખુલ્લા પડેલા માલ પલળ્યો હતો. વેપારી દ્વારા ખરીદેલ જણસ ખુલ્લી રહી જતા ભારે પ્રમાણમાં નુકસાન થયું હતું. રાધનપુર એપીએમસી માર્કેટ યાર્ડમાં ઘઉં, એરંડા, ચણા, જણસની આવક વધુ હોવાથી માલ રાખવા માટે રાધનપુર એપીએમસી ડોક્ટર કનુભાઈ ચેરમેન દ્વારા એપીએમસીમાં શેડની મોટી વ્યવસ્થા કરવામાં આવેલી છે. છતાં માલની આવક વધુ હોવાના કારણે વેપારીઓએ ખરીદેલો માલ બહાર રહી જતા માલને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. માર્કેટ યાર્ડમાં ખુલ્લામાં પડેલ એરંડા, ચણા અને રાયડાની જણસ પલળતા આશરે લાખોનું નુકસાન થયેલું છે તેવું વેપારીઓએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું.
ચૌધરી રગાભાઈ જીવરાજભાઈ, ગંજ બજારના વેપારી તરીકે રાજારામ ટ્રેડર્સવાળા આજે રોજ વરસાદના કારણે કનુભાઈએ શેડ, ચેરમેન કનુભાઈએ શેડ બનાવરાયો હતો, પણ શેડની અંદર માલની આવક વધારે થવાના કારણે એરંડા, ચણ્યા, ઘઉં, જીરા, રાયડા તમામ માલની પલળી જવાના કારણે કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન છે અને ખેડૂતોને પણ નુકસાન છે.
રાધનપુર, જિલ્લો પાટણ. બરાબર, ખેડૂતનો માલની ઘણી આવક હોવાથી અઠવાડિયેથી ખૂબ આવક હતી. અમે માર્કેટવાળા શેડ બનાવ્યો, પણ અતિ માલની આવક હોવાથી બારે ઉતારેલો. જે ખેડૂતોનો માલ કોઈ પલળ્યો નહીં, પણ વેપારીએ જે લઈને બારે તોલ્યો એને હિસાબે વરસાદથી પલળ્યો છે. એરંડા, ચણ્યા અને રાયડું ખૂબ મોટું નુકસાન વેપારીઓનું છે. આશરે એકાદ કરોડ રૂપિયાનું નુકસાન ગણી શકાય.
વડોદરા શહેરના સનફાર્મા રોડ વિસ્તારમાં લાયસન્સ વગર સિક્યુરિટી એજન્સી ચલાવતા સંચાલકની એસઓજીએ ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ઓફિસમાંથી ગાર્ડના યુનિફોર્મ તેમજ ગાર્ડના ફોર્મ કબજે કરવામાં આવ્યા હતા. સનફાર્મા રોડ સાકેત હાઇટ્સમાં શ્રીકાંત સિક્યુરિટી એજન્સી લાયસન્સ વગર ધમધમે છે તેવી હકીકત એસઓજીને સાંપડી હતી, જે આધારે તપાસ કરતા એજન્સી પાસે લાયસન્સ ન હતું. સંચાલક શ્રીકાંત ગાયત્રી પ્રસાદ ઉપાધ્યાયની એસઓજીએ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં પાણીની કાયમી સમસ્યાનું નિરાકરણ તો લવાયું નથી, પણ બીજી તરફ અવારનવાર પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા કે અન્ય કારણોસર અમૂલ્ય પાણી બિનઉપયોગી વહી જતું હોવાનું જોવા મળતું હોય છે. એક બાજુ પૂર્વ વિસ્તારમાં પીવાનું પાણી પ્રેશરથી મળતું નથી, તો બીજી બાજુ આજે સવારથી આજવા રોડ કમલાનગર પાસે મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આ ભંગાણ કેવી રીતે પડ્યું તેની કોઈ જાણકારી અત્યાર સુધી મળી નથી. ડિવાઈડરની વચ્ચેથી પસાર થતી આ પાણીની લાઇનમાં ભંગાણ કેવી રીતે પડ્યું તે પણ એક આશ્ચર્યજનક બાબત છે. પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણના કારણે ડિવાઈડરમાં પાણીના ફવારા નીકળતા જોવા મળ્યા હતા, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. હવે ઉનાળો આવી રહ્યો છે, પાણી મુદ્દે લોકોને સમસ્યાઓ સહેવી ન પડે તે માટે પાલિકા તંત્ર પાણી પૂર્વે પાળ બાંધે તે જરૂરી છે.
વડોદરા મહાનગરપાલિકામાં પાંચસો બાવન જુનિયર ક્લાર્કની ભરતી માટે લેવાયેલી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ કોર્પોરેશનની સત્તાવાર વેબસાઇટ પરથી કોલ લેટર પણ ડાઉનલોડ કરી નિમણૂક પત્ર મેળવવાની રાહ જોતા કેટલાક ઉમેદવારોની આશા પર હાલ પાણી ફરી વળ્યું છે, કારણ કે કોર્પોરેશને જાહેર કરેલી યાદીમાંથી કેટલાકના નામ ડૂલ થઈ ગયા છે, જેથી જુદા જુદા જિલ્લાના ઉમેદવારો રજૂઆત કરવા માટે કોર્પોરેશનની વડી કચેરી ખાતે દોડી આવ્યા હતા. આ બાબતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેઓ મળ્યા ન હતા, જ્યારે વહીવટી અધિકારીઓએ ગોળ ગોળ જવાબો આપ્યા હતા. સમગ્ર મુદ્દે ઉમેદવારોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી.
હું બોટાદથી આવું છું અને અમને અત્યારે જુનિયર ક્લાર્ક માટેની વીએમસીની અંદર અમારે વેકન્સી આવી હતી પાંચસો બાવન જણાની, અને પાંચસો બાવન જણામાંથી અત્યારે પાંચસો ને પચીસ જણાને એ લોકોએ બોલાવ્યા છે કાલના કાર્યક્રમમાં કાર્યક્રમ માટે. બીજી તારીખે જે કાર્યક્રમ રાખેલો છે. હકીકતમાં અમારે બાવીસ તારીખે ઓલરેડી કાર્યક્રમ રાખેલો હતો અને બાવીસ તારીખના કાર્યક્રમ માટે જે એડમિટ કાર્ડ કાઢેલા કે કાર્યક્રમમાં આવવા માટેના, એ અમારા બધાની પાસે અવેલેબલ છે. પણ અત્યારે છે ને પાંચસો બાવનમાંથી માત્ર પાંચસો ને પચીસ જણાને બોલાયા એ લોકોએ, એ લોકોના જે એડમિટ કાર્ડ નીકળ્યા છે અને અમારા એડમિટ કાર્ડ અત્યારે નથી નીકળ્યા. તો એ કારણે અમે અત્યારે વાત કરવા માટે આવ્યા હતા, તો એમણે કહે છે કે એક કોર્ટની પિટિશન થયેલી, તો એના કારણે અમારા લોકોનું સત્યાવીસ જણાનું પેન્ડિંગ રાખ્યું છે. હવે એ આ આ બાબતે કોઈ ઇન્ફોર્મેશન એ લોકોએ સાઇટ ઉપર નથી નાખેલી કે કેટલા જણાનું એ લોકોએ પાંચસો પચીસ જણા જેને પણ બોલાવ્યા છે તો એ પાંચસો પચીસ જણા કોણ છે, એનું લિસ્ટ છે, એ કાંઈ એમણે નથી આપ્યું. અને પર્સનલી તે અમે જ્યારે મળવા ગયા ને ત્યારે તેમણે લિસ્ટ અત્યારે નથી આપતા. એટલીસ્ટ એમણે નોટિફિકેશનથી અમને બધું સાઇટ ઉપર આ બધી જાણ કરવાની જરૂર પડે કે આટલા જણાને એમણે છે ને સત્યાવીસ જણાને જે પેન્ડિંગ રાખ્યા છે તો એમણે કયા કારણોસર કેવી રીતના રાખ્યા છે એના બાબતે ઇન્ફોર્મેશન હોય તો અમે આટલા કન્ફ્યુઝનમાં ના રહે. હા સર, અત્યારે હવે બધા સાથે મળીને જે નિર્ણય લઈ લઈએ છીએ એના બાબતે.
મોડાસાથી આવું છું. મારું નામ ખુશ્બુ ગઢવી છે અને અહીંયા વીએમસી ક્લાર્કમાં પાંચસો ને બાવન લોકોને બોલાયા હતા. એમાંથી સત્યાવીસ લોકોને ઓર્ડર એમને હજુ સુધી આપ્યા નથી અને ગોળ ગોળ જવાબ આપે છે. હા, તો એ લોકો વેબસાઇટ પર જે હોય એ કારણ રજૂ કરે, ના ગોળ જ જવાબ આપે છે, કોઈ જવાબ આપતા નથી સર.
અમે વડોદરા મહાનગરપાલિકામાં અમારા જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી હતી, જેમાં પાંચસો ને બાવન કેન્ડિડેટ માટેનું પસંદગી લિસ્ટ જાહેર થયું હતું અને અત્યારે બે તારીખે ઓરિએન્ટેશન માટે પાંચસો ને પચીસ લોકોને બોલાવ્યા છે, બાકી સત્યાવીસ લોકોને નથી બોલાવ્યા. એટલે અમારો કોલ મતલબ આવવા માટેનો લેટર ડાઉનલોડ નથી થયો. અને હા, એ એમાં એ લોકોની માહિતી માટે જ અમે અહીંયા સાહેબને મળવા માટે આવ્યા હતા અને સાહેબ ત્યાંથી વર્બલી જવાબ મળે છે, કોઈ લેખિતમાં આપને જવાબ નથી મળતો. એમનું કહેવું એવું છે કે કોઈ કોર્ટ પિટિશન થઈ છે અને એમને હિસાબે આ સત્યાવીસ લોકોને અમે પેન્ડિંગ રાખેલા. ટોટલ પરીક્ષા ગૌણ સેવા પસંદગી દ્વારા લેવાની હતી અને એમાંથી પાંચસો ને બાવન લોકોને એ લોકોએ પસંદગી યાદીમાં જાહેર કરેલા છે. આ સત્યાવીસ માટે સત્યાવીસ લોકોને સ્ટેન્ડ બાય રાખેલા છે.
વડોદરા શહેર નજીક આવેલા શંકરપુરા ગામમાં બુટલેગર સરપંચ અને તેના બે પુત્રો દારૂનું કટિંગ કરી રહ્યા હોવાની બાતમીના આધારે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડો પાડતા જ સરપંચ અને તેના બે પુત્રો તેમજ દારૂનો જથ્થો લઈને આવેલા બે સાગરીતો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં એક પોલીસ જવાનને માથામાં ઈજા પહોંચી હતી. જે તે સમયે પોલીસે મહેશ ગોહિલને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના બે પુત્રો વિશાલ અને અક્ષય ફરાર થઈ ગયા હતા. દરમિયાન આજે પોલીસે વોન્ટેડ બંને બુટલેગર બંધુઓની ધરપકડ કરી હતી અને બંનેનો ગામમાં વરઘોડો કાઢ્યો હતો. ગામમાં વરઘોડો કાઢતા લોકો ટોળે વળી ગયા હતા. વરણામાં પોલીસે બંને બુટલેગર બંધુ વિશાલ અને અક્ષય સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા શહેરની સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીના કારણે ડોર ટુ ડોર કચરાની ગાડી લાયસન્સવાળા ડ્રાઈવરો ચલાવવાને બદલે તેઓ પોતાના પરિવારના સગીરને ગાડી ચલાવવા આપી રહ્યા હોવાનો એક વિડીયો viral થયો છે. આ viral વિડીયોમાં ડ્રાઇવિંગ લાયસન્સ ધારક ડ્રાઈવર દારૂના નશામાં ગાડી ચલાવતા સગીરની બાજુમાં સૂઈ ગયો હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. એક જાગૃત યુવાન દ્વારા ગાડી રોકીને વધુ તપાસ કરતા કચરાની ગાડીનો ઓરિજિનલ ડ્રાઈવર ગાડી ચલાવનાર સગીરની બાજુમાં દારૂના નશામાં સૂઈ રહ્યો હોવાનું જણાઈ આવ્યું હતું. સંબંધિત તંત્ર આ મામલે યોગ્ય કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. વડોદરા શહેરના આજવા રોડ કમલાનગર તળાવ સ્થિત જાગતા હનુમાન મંદિર ખાતે જય સિયારામ સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા લોકોને વિનામૂલ્યે હાથમાં રામ નામનું ટેટુ પાડી આપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નાગરિકોને જય સિયારામ ગ્રુપ દ્વારા રામ નામનું ટેટુ વિનામૂલ્યે પાડી આપવામાં આવ્યું. સચિન ઇન ટેટુ દ્વારા વડોદરાની સંસ્કારી નગરીમાં જય સિયારામ ગ્રુપ દ્વારા Sachin in tattoo world record બનાવવા જઈ રહ્યા છે. ચોવીસ કલાક સતત રામ નામ લખવાના છે. અત્યાર સુધીમાં એક કલાકમાં ચાળીસથી વધારે લોકોને વિનામૂલ્યે રામ નામનું ટેટુ પાડવામાં આવ્યું હતું. ત્રણસો ઉપરાંતનું લક્ષ્ય પણ નક્કી કરવામાં આવ્યું છે. આ રેકોર્ડ અત્યાર સુધીમાં કોઈએ બનાવ્યો નથી.
જય સિયારામ ગ્રુપ દ્વારા રામ નામનું ટેટુ વિના મૂલ્યે પાડી આપવામાં આવે છે. સચિન ઇંક ટેટુ દ્વારા આ વડોદરાની સંસ્કારી નગરીની અંદર જય સિયારામ ગ્રુપ દ્વારા Sachin ink tattoo world record બનાવવા જઈ રહ્યા છે, તો અહીંયા આગળ તદ્દન વિના મૂલ્યે ટેટુ પાડી આપવામાં આવે છે.
મારું નામ સચિન દંતાની છે અને આપણો સ્ટુડિયો કારેલી બાગમાં આવેલો છે. અને આજે આપણે જે વર્લ્ડ રેકોર્ડ બનાવી રહ્યા છે, રામ ભગવાનનું નામ લખીને ચોવીસ કલાક નોનસ્ટોપ રામ ભગવાનનું નામ લખવાના છે. અત્યાર સુધીમાં આપણે છત્રીસથી પ્લસ લોકોને ટેટુ બનાવી દીધા છે અને કલાક દોઢ કલાક જેવો સમય થયો છે. તો વધુમાં વધુ આપણે કોશિશ કરીશું કે કેટલા લોકો આવે છે એના ઉપર આધાર છે. હવે આ વિચાર મને ઘણા ટાઈમથી આવ્યો હતો અને ઘણા ટાઈમથી કોઈના કોઈ કારણસર રહી જતું હતું. પછી મને જય સિયારામ ગ્રુપનો સમર્થન મળ્યું અને આપણે આ કાર્ય કર્યું.
ડભોઈના કુકડ ગામે કેયુરભાઈ ઠાકોર તેમજ ગામના યુવાનો દ્વારા સુંદર ક્રિકેટ ગ્રાઉન્ડ તૈયાર કરી આ ગ્રાઉન્ડનું સોટ્ટા ક્રિકેટ ગ્રાઉન્ડ નામાભિધાન કરી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધર્યું છે. તાલુકાભરની અંદાજિત ચોસઠ જેટલી ક્રિકેટ ટીમો આ ટુર્નામેન્ટમાં મેદાને ઉતરશે. ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે વિધિવત રીતે ઉદ્ઘાટન કરી આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓના નામથી ક્રિકેટ ગ્રાઉન્ડનું નામાભિધાન કરાયું હોય તેનો આનંદ વ્યક્ત કરી મેદાની રમતો રમી યુવાનો સશક્ત બને અને ક્રિકેટની સાથે સાથે અન્ય રમતોમાં પણ રુચિ કેળવે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય ભાવેશ નડાવાલા અને રાકેશ અંબાલિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ તાલુકાના કુકડ ગામે આજથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ ચોસઠ જેટલી ટીમો ડભોઈ વિધાનસભાની આમાં ભાગ લઈ રહી છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. એક રીતે જે અત્યારનો માહોલ જેમાં યુવાનો સશક્ત બને એ જરૂરી છે, ત્યારે મેદાની રમતો રમીને જ યુવાનો સશક્ત બની શકે. અને ખાસ કરીને કુકડ ગામના યુવાનોને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમણે એક સુંદર ગ્રાઉન્ડ બનાવ્યું છે અને એને મારું નામ આપ્યું છે, એટલે મારી ફરજ આ કુકડ ગ્રામ પ્રત્યે અને અહીંના યુવાનો પ્રત્યે વધી જાય છે. આ ગ્રાઉન્ડને ડેવલપ કરવા માટે ધારાસભ્યની જેટલી ગ્રાન્ટ માંગશે એટલી ગ્રાન્ટ અમે એમને આપીશું. આ ગ્રાઉન્ડ ફક્ત ક્રિકેટ પૂરતું મર્યાદિત ના રહેતા કબડ્ડી છે, ખોખો છે, વોલીબોલ છે, આવી બધી જ રમતો, મેદાની રમતો અહીંયા આગળ રમાડવામાં આવે એના માટે કોચની જરૂરિયાત હશે તો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં રજૂઆત કરીને પણ અહીંયા એમના માટે કોચની પણ વ્યવસ્થાઓ કરાવીશું, જેથી કુકડ અને એની આજુબાજુના ગામના યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને યુવાનોમાં જે તાકાત રહેલી હોય એ તાકાતનો સદુપયોગ થાય ને આ મેદાન પરથી જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ ને રાષ્ટ્રીય કક્ષાએ યુવાનો રમતગમતમાં આગળ આવે એવી અપેક્ષા રાખું છું. અને કુકડમાં ખાસ કરીને કેયુરભાઈને અને એમની ટીમને અને આ વિસ્તારના પંચાયતે પણ આ બાબતનો ઠરાવ કર્યો છે, એટલે તમામને અભિનંદન, આભાર. અને આ ચોસઠે ચોસઠ ટીમો જે ભાગ લઈ રહ્યા છે એ તમામને શુભેચ્છા પાઠવું છું, કારણ કે રમતમાં હાર જીત તો થતી રહે છે, પણ એક જીતે છે અને બીજો શીખે છે, એટલે જે નહીં જીતે એ શીખશે અને જીવનમાં આગળ વધવા માટે કંઈક નવી પ્રેરણા લઈને જે ખામીઓ હશે એ સુધારશે એવી અપેક્ષા છે. તમામને ફરીવાર અભિનંદન, શુભેચ્છા.
સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર મુખ્ય સમાચાર પર. વીએમસીની ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવતો ઓરિજિનલ ડ્રાઈવર દારૂના નશામાં ધૂત.
વીએમસીમાં જુનિયર ક્લાર્કની ભરતીમાં અનેકના નામો યાદીમાંથી ગાયબ થતા ઉમેદવારો રજૂઆત કરવા પહોંચ્યા વડી કચેરીએ. શંકરપુરા ગામમાં પોલીસ ઉપર હુમલો કરનાર બુટલેગર સરપંચના બે પુત્રોની થઈ ધરપકડ. ગામમાં કાઢવામાં આવ્યો વરઘોડો. લાયસન્સ વગર સિક્યોરિટી એજન્સી ચલાવતા સંચાલકની એસઓજીએ કરી ધરપકડ. જય સિયારામ ગ્રુપ દ્વારા લોકોને વિનામૂલ્યે પાડી આપવામાં આવ્યું રામ નામનું ટેટુ. આ હતા આજના સમાચાર. કાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ત્યાં સુધી હેડલાઇન ન્યૂઝની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.